ફિલ્મની વાર્તા વિશે કહ્યું હતું કે જંગલમાં ખોવાઈ જાય છે અને ત્યાં પ્રાણીઓ સાથે મોટા થાય છે તેને બહારની દુનિયા વિશે કોઈ જાણકારી હોતી નથી વાર્તામાં ટ્યુસ્ટ ત્યારે આવે છે જ્યારે બાળકનું એક ગ્રુપ પિકનિક માટે જંગલમાં આવે છે અને ફસાઈ જાય છે અને અને ટાર્ઝન કેવી કેવી રીતે રીતે તેમની મદદ કરે છે તે બાળકો શહેર પાછા ફરે છે પછી ટાર્ઝનને યાદ કરીને પાછા આવે છે આ સુંદર લાગણી સ્પર્ધ સફર ફિલ્મમાં દર્શાવવામાં આવી છે અંકિત રાજે દિગ્દર્શક હિતેશભાઈ ટાર્ઝનની વાર્તા પ્રત્યેની પણ પ્રશંસા કરી હતી પ્રોડ્યુસર કાસ્ટિંગ ડિરેક્ટર અમિત ઠક્કરે જણાવ્યું હતું કે ફિલ્મનું મુખ્ય શૂટિંગ નવસારીમાં થયું છે જ્યાં જંગલ અને નદીના દ્રશ્યો રિયલ લોકેશન પર શૂટ કરવામાં આવ્યા છે શહેરના દ્રશ્યોનો એક નાનો ભાગ સુરતમાં પણ શૂટ થયો છે જ્યારે ટાર્ઝન શહેરમાં આવે છે તમામે બાળ કલાકારના ટેલેન્ટની ખૂબ પ્રશંસા કરી હતી બાળકો ગિફ્ટેડ એક્ટર્સ છે તેમની સાથે કામ કરવું સહેલું હતું એક પણ સીનમાં મુશ્કેલી ન પડી ફિલ્મને બ્યુટીફુલ ફેમિલી મૂવી ગણવી અને તેમણે પોતાના સમગ્ર પરિવાર સાથે આ વિને આ ફિલ્મ જોવાની અપીલ કરી આ ફિલ્મ દ્વારા લોકોને ખ્યાલ આવશે કે આજના બાળકો પર કેટલાક ભાવનાત્મક રીતે જોડાયેલા છે સોશિયલ મીડિયાના યુગમાં આપણે તેમનું ઇમોશન્સ જોવાનું ભૂલી ગયા છે 18 તાર્ઝન અને બાળકોની લાગણીસભરી યાત્રા છે જે બારેક બાળકને જોવી જ જોઈએ અંકનમ ઓર યે મૂવી કા નામ જી મેરા નામ હે અંકિત રાજ મે બોમ્બે સે હું ઓર હમારી મૂવી કા નામ હે અજબ તાર્ઝન કી ગજબ કહાની વિચ ઇઝ રીલીઝિંગ ઓન 12 ડિસેમ્બર ये के बारे में। तो ये मूवी ना जब मुझे हितेश सर ने स्टोरी सुनाई ही वाज सो पैशनेट अबाउट द स्टोरी ऑफ तारजन यानी दिस इज इज ड्रीम प्रोजेक्ट तो मूवी एक बच्चे की स्टोरी है जो बचपन में जंगल में खो जाता है और वो कैसे जंगल में जानवरों के साथ पला बढ़ा है तो उसको बाहर की दुनिया के बारे में कुछ नहीं पता तो उसके लिए सब कुछ ही नया है और कैसे इस जंगल में एक बच्चों का ट्रूप है जो पिकनिक मनाने आया है और वो वहाँ फंस जाते हैं कैसे ताजन उनकी मदद करता है और कैसे उसके पूरे अराउंड स्टोरी रिवॉल्व होती कैसे वो वापस शहर जाते हैं, को मिस करते हैं फिर मेजर शूटिंग नवसारी में हुआ है विच इज लाइक रियल जंगल में हमने शूट किया है पूरा नदी के सीन्स भी सारे रियल लोकेशन है और छोटा सा चंके जो सूरत में शूट हुआ है सिटी जी। मेरे को तो बहुत एक्साइटमेंट हो रही है एज एन एक्टर एक्टर एवरी हैज अ ड्रीम कि ऐसा एक रोल मिले उसे कभी लाइफ में क्योंकि ऐसे रोल्स बहुत कम निकलते हैं मोगली तारजन तो इट वाज लाइक अ ड्रीम कम ट्रू तो मुझे फोन आया एंड आई आई सेड यस इन फाइव मिनट्स द किड्स आर रियली टैलेंटेड बहुत टैलेंटेड है सबके सब और गिफ्टेड है गि गिफ्टेड एक्टर्स बॉर्न टू बी एक्टर्स तो उनके साथ मेरे को कहीं एक सीन में भी ऐसा कहीं ट्रबल नहीं हुआ कि उनको यार उनको मुझसे ज्यादा ही आता था ये ब्यूटिफुल फैमिली मूवी तो आप सबको अपनी पूरे परिवार के साथ आके देखना चाहिए जहां पे आपको पता चलेगा कि आज के बच्चे भी कितने रूटेड हैं दे आर सो इमोशनली कनेक्टेड विद एवरीथिंग हमें ये सोशल मीडिया की दुनिया में भूल जाते हैं कि बिकॉज एव सब रील्स कॉल करने में इतने बिजी हैं कि हम उनके इमोशंस देखना भूल जाते हैं इट्स अ इमोशनल जर्नी ऑफ द किड्स विद सो एवरी किड शुड वॉच इट थैंक यू मारो नाम हितेश गज्जर ग ટાર્ઝન મૂવી બનાવવાનો વિચાર કઈ રીતે આવ્યો અને ખાસ કરીને ગુજરાતી ફિલ્મ હિન્દી તો બનેલી છે ગુજરાતી કલ્ચર અને જે રીતની વાત કરીએ તો શું હાલમાં ગુજરાતમાં ગુજરાતી મૂવીનું બહુ સારું આગમન થઈ રહ્યું છે અને પબ્લિક પણ એમને ફૂલ સપોર્ટ કરી રહી છે તો મને વિચાર આવ્યો કે ઘણા ગુજરાતી મૂવી છે ને એક જ બંગલામાં એક જ રૂમમાં હોય છે તો મને થયું કે મારે કોઈક આઉટડોર લોકેશન લેવા છે તો મારામાં તર્જન નાના છોકરાઓ માટે આપણે એવું કંઈ લાવીએ કે ગુજરાતીમાં તર્જન મૂવી હોય જંગલ હોય ઓરિજિનલ હાથી હોય તો અમે સૌથી પીડ ને હોશિયાર ડાયરેક્ટર સુરેશભાઈ જોશીનો સંપર્ક કર્યો જે વર્ષોથી બોલિવૂડના ડાયરેક્ટર છે તો એમના સાથ સગાથી મને પ્રેરણા મળી અને આ એક વાર્તા પૂરી ડેવલપ થઈ ગઈ અમે લોકો બધાએ ઓરિજિનલ હાથી સાથે સીન પણ ઝાડ પર ઓરિજિનલ એવરીથિંગ ઓરિજિનલ બનાવ્યું છે કે જે નાના છોકરાઓને ખૂબ જ મજા આવશે ઉપરાંત એની સાથે મા બાપ દાદા દાદી કે જે પણ આવશે તો મોટાઓને પણ ગમે એના માટે પણ સ્ટોરીમાં ઘણા વરાંગ આવ્યા છે તો મારી એક જ સૌને આગ્રહ અરજ કે તમે મારા મૂવીને જોઈને મને પ્રોત્સાહન આપશો તો આવું ને આવું કંઈક નવું ને નવું અમે લાવતા રહીશું વાત કરીએ તો ટાર્જન ગુજરાતી ફિલ્મ તો પહેલી બની વાત થઈ આપણી પણ બાળકો માટેની બી આ વિશેષ હા બાળકો માટે પણ આ ખાસ છે કારણ કે બાળકોના કાર્ટૂન મૂવી આવ્યા કરે છે કારણ કે જંગલમાં જવું એ લોકોને સવારથી લેવા હાથી એ કામ કરવું અઘરું હોય છે પણ આપણે એક વાર મન થામી લીધેલું કે છોકરાઓ માટે બનાવવું છે તો બનાવ્યું અભી કોન્સી ફિલ્મ આ રહી હૈ अजब टारजन की गजब कहानी कितने दिन का शूटिंग था किस क्या कैरेक्टर आपने निभाया है और क्या है फिल्म? मेरा दो दिन का शूटिंग था और मैंने एक स्कूल गर्ल का कैरेक्टर निभाया है जिसमें टेररिस्ट आते हैं और मैं और मेरा दोस्त हम उनको भगाते हैं हमारे स्कूल बिल्डिंग से बात करें तो, तो जो टेररिस्ट आते हैं और वो क्या डुप्लीकेट का फिल्म में डुप्लीकेट होता है तो आपने ये मतलब मैंने तो उन्हें ऑलमोस्ट रियल टेररिस्ट जैसा समझा हुआ था और बस फॉर इट एंजॉय करके फिल्म बने। बहुत एंजॉय करा मैंने और मेरे दोस्तों ने क्या दर्शकों को बोले मेरे को ऐसा बोलना है कि ये मूवी बच्चों के लिए बहुत अच्छी है और मेरे को लगता है कि हर परिवार को अपने बच्चों के साथ ये मूवी देखने से आना चाहिए रिपोर्टर अरविंद राठौर जनादेश न्यूज सूरत